આ પેલા મારા છોકરાને કીધું તું એ નાવા કે જઉં છું તે હજી સુધી આવે ને.
અરે કેટલા વાગ્યા છે, કઈ આવશે?
આ તો જેટલા 8 વાગી ગયા હજી.
8 વાગી ગયા છે.
આ આવા ને આવા એનો ઠેકાણો છે, મારે કરવાનું જ શું?
પણ અત્યારે આટલું મોડો તો ના નાવા દેવાય, મોડા થાય.
મોન એક દાડો બંજેટવા પડશે બરોબર ના.
તો કઈ ના આવે તો જલ્દી આવશે.
કઈ ને મારે પેલી ગાય મોયડી તોડીને મોયડી પાડીને મને આવડતી નહીં કે મને આવડે છે, હવે કઈ ટળે શું હોય?
હવે થોડી વાર વાત મને ના હા હું જોઉં તો ખરા, તમે ગૂંથો તો ખરા, તમે ગૂંથો કે હું જોઉં તો ખરા.
તમને આવડે હે? પાડજો. આ ઓમ કોક આવે છે તો એ પકડજો.
લાવજો,
આમ આઈને પકડો, બાર બે દોરડો હરખો કરવા દો. એ આટલાથી પકડો, આટલા બે શીડા પકડો.
લાવ,
હું આવડતી હતી જોડે ભૂલી ગયો છું. આ ઓમ કોક આવે છે, થોડો શીડો આપવા દો.
લ્યો.
હા, પકડો. હવે કોક શિખર ઓમ થઈને બધા ઓટીઓ પાડે છે. આ શીડો મને આલજો.
હું આ હેડો ઓમ લેવાનો હોય કે લ્યો તાણ, લાવો તાણ.
ઉભા પાડે, શીડો મને આલો. આ પકડો તમે.
હા, એમાં કાકાએ મોકલ્યો તો નાવા, ત્યાં લુગડા બધા ધોયા અને હવે જાવ. ધીરબાન ધોતી પહેરી હતી, હવે કેવું પહેર્યું કાકાને કેવું પડશે. હવે જાવું પડશે. એ આવું કરતા છે ગોબરાજી, બે જણા બેઠા હશે કોક. ઓહો, તો મળ્યો ગુંથોઈ. શું ચાલુ છે? શું કરો છો?
આ કોણ છે?
તમે ઓળખો?
કોઈ ઓળખાતો નથી.
હું શું કાકા ઓળશો?
આ તું તો આવી રીતે પહેરીને આવ્યો છે? કાનું પહેર્યું છે?
આ ધીરબાનું પહેર્યું
આ જોજે, આ મારા વાળો કરી રહ્યો છે એ જોજો,
આ તો કેવું લાગે છે,
મસ્ત લાગે હો.
પેલા બોભણ જેવું લાગે છે.
હું બોભણ જેવો લાગુ?
અને તું કઈનું શીશો આ પહેરતે?
હું તો આજે જ પહેર્યું. તે હોય ના પહેરતા બાબા આમ કઈ બેડા કરતા વચ્ચે આમ કરીને પહેરતા
પણ અમારે તો આવા આવા વડીલ છે, અમારે તો પહેરવું પડે.
તો હું જેવું તાણે
તમારે પહેરવું પડે છે, તારે પહેરવું પડે છે.
મારે ના પહેરાય?
ના ના, આમ સારું લાગે છે.
સારું લાગે.
છોકરા, તારે ધોતી સીવડાય પડવું હવે.
પણ આ તો ધીરભાનું પહેરીને આવ્યો.
મારે તો હોય એક દેશી ગાયને મોહડી તોડીને મોહડીઓ ગુંથે તો આવડતી છે ને.
તો મળીએ તમે નવી લાવી દેતા હોય તો
આ ધીરભાનું પહેરીને આવ્યો, ચાલશે ને આવું
હવે આ કાઢી ન પરવું, આ સારું લાગતું છે તને?
પહેરવા જાવ કે પણ
મારી ઇજ્જત કાઢે તું તો ગમમાં.
નહીં કાઢું.
કારણ કાઢ કાઢ પહેરીને આવી જશે હોય તરત ના પાડ્યું છે ને.
લેજો વળી, લ્યો લ્યો, વાંચી નીકળે ને, લ્યો. આ ગાડી નો આવું, લ્યો, નહીં પહેરવું.
આ કોકનો લુગડો બગાડશો.
સારું લાગતું પહેરવા દેવાનું હતું.
પણ મારી ઇજ્જતનું શું થાય પછી?
આજ તો આ ધોતી પહેરી, કાલ બીજું પહેરીને આવે.
લ્યો, નહીં પહેરવું, લ્યો આ પડ્યું તમારે ધોતી.
આ લાયા હોય પાછું આલજો.
નહીં આલું, હું પહેરવા રાખો યાર તો.
આ તો કોઈને કેવું માને નહીં પાછા.
હું તો ગામમાં પહેરીને જાતો ધોતી, પણ મૂકો ના પેલા હોય જવા દે હેતરમાં.
આ તો ઘણો ખરાબ થઈ ગયો છે અમારો છોકરો તો.
હું તો હાલ ગામમાં હેડ્યો તો.
પહેરવા દેવાનો હતું.
એટલે પણ આ આવું શોભતું છે એવું ને?
ચાલે, પહેરાય.
અરે હું પહેરાય? આ તમે આટલી ઉંમરના થયા, તમે કદી પહેર્યું છે?
અમારે હવે પહેરવાનું ચાલુ કરવું છે.
તો તો સારું, તમે પહેરો તો સારું લાગે આમ.
ધોતી પહેરવું પડે.
કાકા, આમ હું બોભણ જેવો લાગતો હતો?
બોભણ જેવો લાગતો હતો તો હું તો કીધું
બાભણ જેવો લાગતો.
બોભણ જેવો લાગતો હતો.
આ ચોથી ટીપણા વાળો બોભણ આવી ગયો છે અત્યારે વહેલો.
તે લાગ પેલું આમ શું કે બોભણ ના કાના આવે પેલું
એ તો તમારા તારે લઈને આવવું પડે.
એની મને લાવી આલજો કે હું ગામમાં પૈસા ઘણા લાવો હોય.
એમાં જોતા આવડે હે?
એટલે જો કોઈ નહીં આવડતો હોય તે થોડી વાર રે રે કરે જ હોય.
તો તાણી એવું તો તમે શીખો તો રૂપિયો લોટ મળે પાછો.
લાવજો કે તમે.
આ કીસી દે ઈવન ટીપણું લાવી આલું અને ટીપણું લાવી આલું.
લઈ આલો, લઈ આલો એક.
જોતા આવડશે?
હા, આવડ છે.
તમારે કોઈ જોર આવવું પડશે?
હું આવો જ જોરાવા.
તો તો સારું વળી, તમારા જેવા જોરાવા આવે ને તો અમારા વળી પોચ પછી એનું હેડ્યું જાય એ છોકરાને.
એમાં તો પણ સારું મળે.
હા,
તાણ.
તમારા ધોતિયો ઘણા લઈ આલો કાકા, તે ખાલી લાવી આલો.
આ તો એમ કહેતા કે હું એ પૈસા મને તો ધોત્યો જોશી એટલો લાવો.
તો પતા લઈ આલો.
તો તો તાણે હું કોક કરવું પડશે. આ મોયડી પાડતા તને આવડે છે?
મળી પાડતા મન નહીં આવડતું.
તો પેલી ગાય તોડી નાખી છે, મને વખા પડાવે છે.
પણ તમે હવે નવી લાવો કે આ ના આવડતી હોય તો.
અરે તો આયા
ઈવન બોલાયા હતા, કીધું તમને આવડતી હોય તો આવો કે મને થોડી મોયડી પાડી આલો.
એક તો આમ પેલા નાતો એક ટોયકા પેલા મામાના મને પાડી.
ત્યાં ઓને આવડતી નથી, હવે મારે બધું જ થયું.
આ નવી લાવી દો.
નવી લાભભાઈ હાલ હોય ગીઝા ખોન્યા તો જોવું કે.
પણ કહું તો હું પેલું લાવો તમે, હું પૈસા ઘણા કમાવો હોય.
25 રૂપિયાની આવે.
તો તારા હવે એ જ કરવું પડશે, કોક ધંધો તો કરવો પડશે.
આપણે હવાર બીજા લાવે છે, આપણે કરી દઈએ એ રહ્યું.
ના ના, કોક કરવું પડશે. હવે બેઠા બેઠા કોઈ ચાલે નથી પાછું.
એ તો હું બોલતા શીખી જાઉં બે દાડામાં.
અત્યારે પેલા બોભણ આવે છે, તાર ઠેલી ફેંદીને બેસી જાય ચોપડી લઈને, તે કેટલું કમાય છે.
આ જેવું આમ કરશી જે તે બોલે જાય થોડી વાર તો.
તાણ જબર
થોડી વાર મોઢું હલાય જવાનું.
હલાય જવું પડે કે મોટું.
તાણ.
પણ એમાં પાછા મહેનત જોવા.
મહેનત તો કરવી જ પડે, મહેનત વગર તો થોડું કોઈ કોઈ હાલે.
સાંભળ્યું કે આ બધું શીખવાડ તો ખરું, પણ આ પછી આ આમો વાળા આમાં આમ ચડી નહીં બેહક મારા ઉપર.
હા. હમ. એ તો હવે અત્યારે જમાનામાં તો કેવું છે,
આ તો પછી આ તો દાડે દાડે શીખી તો લોચા પડે મારે.
એ તો સત કદાચ અત્યારે જમાનો એવો છે.
તો કોક મને ટકોર કરે તમારા જેવો કે છોકરા મોઢે ચડાયો છે.
એ વાત સાચી છે. હા ના.
તારા આ તો હવે મારે કરવું એ શું?
હું આ ધોતી પહેરું આજ
હવે અત્યારે તો પહેરાતું છે, પહેરીને આયા તારા જે નેટ કઢાયું છે ને.
ગમો જાવું મારે
અરે ગોમમાં જવરાતું છે, મારી ઇજ્જત નું શું થાય?
તો બધા ભેગા થાય કણ જાવું આજ તો. પેલો બોભણ આપવાનો કે
બોભણ આપવાનો હોય તો હવારમાં જાજો પેન્ટ બુશર્ટ પહેરીને.
હું શીખું કે
તો એ તો હવારની વાત હવાર રે, પણ અત્યારે તો ચો જાહો ગમમાં?
પેલો બોભાણ ચોપડી લઈને મેં ને કે મને ચોપડીમાં જોવો અને એની લક્ષ્ય ભરવું આપણે તો કહેવાય
એ ચોપડી ના કહેવરાય, એટલી એ ખબર પડે, ટીપણું કહેવરાય.
એ તો ટીપણું કહેવાય
ટીપણું કહેવાય.
તાણે પૂછો
તાણ.
એ કેવું આવે?
ગોબરાજીને,
પેલું આમ આમ પેલું કરવાના
એ
એ
આવે
ના, એ તો મૂળ બધું લખેલું આવે, આવડું
ટીપણુંમાં બધું લખેલું આવે,
એ કેવું આવે?
ટીપણું આવે.
એ રાશિ ને એ બધું જોવાનું આવે મોય.
એવું લાવજો કે
તો લાવી દઈએ રૂ.
લાવો કે મોલ ઘણા ગમોય.
હાર તો હું હવારમાં લાવી આલો તને કાલ.
અને હવે તો પહાડ વિવાહ ઘણા આવશે,
હવે વિવાહ આવશે કે આમ તો મજા આવશે, 5-5 હજાર રૂપિયા આમ ટીપણા ઉપર મૂકશી લોકો.
આપણે ઘેર ગાડીઓ લાવશે ઘણી.
આ તો આવું એ જ કરવું પડશે.
તમે પા લાવજો
મારું બેટું આમ છોકરો થોડું મગજ દોડાવ્યું નહીં એ રીએ કોક કરશે ખરું મને લાગે છે.
ઓવે ઓવે, કરશે ખરું, વાત સાચી.
સારું, મારે તો એટલું શીશી ગયો હોત તો આ ધંધો બધો ઢોરોવાળો એઠો મૂકો જ હું તો.
તાણ લઈ આવવાનું તાણ.
ના ના, આવું એને કોક કઈ લઈ આલવું પડશે, એટલું તો શીખે કે.
તા ધોત્યોન આ બધું હું લઈ આલો પહેરવાનું, એ લાવજો ખાલી.
હોવે,
તો પછી હવારમાં જઈને ચોકથી પાલનપુર કશી કરે અંબાજી મળે છે લેતા આવીએ.
હા, લેતા આવીએ.
આ ગાયો તો વેચી મારીએ.
તું શીશ પેલો શીશી જા ને પછી ગાય વેચું, ના કે હું તો હાવખા હાથે પછી થઈ જઉં.
નહીં કરું કોઈ
તારું શું ઠેકોણું?
પેલી ગાય તો પછી બદલાઈએ.
અને પછી મારે છે કે મને તો નથી ફાવતું તો હું તો હાવ ખરું ઓમ કરીને આ તોડીને ઉભા રહીએ.
તો કોઈ ના, આપણે બે જણા નાઈ જા મજૂરી.
હું મજૂરી તો મારી એમ જ છે કે હવે કેડોમાં તે હું મજૂરી કરું. હવે તમે
ગુંથો તમે
પણ મને ના આવડતી, ના
ગૂંથો કે પણ
લાવો, હું ગુંથું.
આવડતી તો ગુંથત ખરી.
આ તમે શું ગૂંથશો?
આ હું ગુંથે તાણે?
આવી ગૂંથાય વણી નહીં
ઓને હેડા જોવું અને હેડા રાખવા પડે.
આ તો આવડું લઈને આ હાથ ભરી ના ચાલે. આ જોજે, આ હાથ ભર્યો જો.
તો હાથ ભર્યું છે, પણ એ તો તમને આવડે તો ગૂંથો કે અમને તો આવડતું નથી એટલે તો વાત છે.
આ જોજે, આવડું ના લવાય. આ ઇધર ત્રણ ફેરા મળવું જોવે.
આના વાતે માથાકૂટ કોણ કરે નખોમાં?
તમે વાત મોડો આમાં આમાં કે તાકા
નથી મળવી વાત મારે તો.
ના, હું શીખવાડતો તમારે.
કાકા
આપણે હેડા પકડ, હું શીખવાડું.
ના એ શીખી ચાલો.
કાકા ઓનો પાવા ચિત્ર મોડાય
તાર કાકો તો રિહોણા
હું મેળી આવા.
પાહો ના ઓમ ફરી જા. આ શું કરે પાહો મોડા જો.
મને હારી આવડતી નહીં.
આ તો આવી રીતે ના કરતો ને કોક દાડે ગાયને મારી નાખશો.
આ તો પીલાઈ જાય ગાય, ટૂંપાઈ જા તો રાતની
આ પાહો ના પીલા જાય ગાય. ઓમ તો થોડો ગાયને બંધાય, ના બંધાય.
ઓલા બંધાય.
રાતી તો કરી ઊંઘો તો ખબર પડે છે.
આવું કરો હો તમે. અરે આવડતી નહીં કાકા, શીખવાડો કે તમે તો ગયડા થયા હવે.
આ મારા પડી છે તે હમણાં આવીને લઈ જાઓ. અને આ દોરડું મને આલજો પર.
એ પડી છે, પણ મને તો બીક લાગે રસ્તામાં એકલા તો.
ઓ મારા સર તો હવાર આવજો.
હવારમાં આવું ને અત્યારે તો મને આમ એ બીક લાગે છે.
ના, દોરડું હું લઈ જાઉં તાન.
નહીં લાવો કે
દોરડું તો પણ મારે હવાર પેટ દોવાનો હલાળો થાય.
તો પછી મારે જુઓ તાર, હું તમને આલો, તમે મને આલો.
એટલે તમે તો લાવજો રે, તમારો દોરડો ઘણો છે,
તો અમારી ચો દોરડો હોય છે, અમારી ચો ઘેર બનાવીએ છીએ અમે.
કઈક છે દોરડો.
હું તો હવે ના ના ટાટ ચડી.
લે આ ધોતી આલજો પર.
આ પહેરીને આયા તા પારકું ધોતી જે ધણીને લાયા હોય એને જઈને હાલતા આવજો રૂ.
હા, એટલે હું હવારમાં હાલતા હોય.
આવી રીતના કોકના લુગડા પહેરીને ના આવરાય.
પણ હવારમાં તાજો મારે ગામમાં જવાનું પેલા બોભણ ગામ પહેરીને. હું કે બોભણ જેવો જ લાગુ કે હું કરે બેહી જોઈ.
પણ પેલા કે સોના મને મારા ધોતિયો લીધી લીધી પહેરે છે એમ કે પછી.
કોઈ ની કી ચો હી જવાના બા.
જય માતાજી મિત્રો, આપણે જે ગેંગમાં ધીરભા કરીને હતા એ થઈ ગયા છે બીમાર. તે એરા હાલ આપણી ટીમમાં આવી કે એમ નથી, બરાબર. એવાને થોડું સારું થઈ જાય એટલે આપણી ટીમમાં આવી જશે. એટલે ઓછામાં ઓછા 10-15 દાડા તો આવી ગઈ એવું છે ને.
જય માતાજી મિત્રો, આ જેટલો બને એટલો વિડીયો શેર કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.